ઘર ઘરની ભવાઈ.
આમાં આવે છે ચાલે ને બપોરના 12 વાગ્યા કે છૂટ્યા છે.
બાપુજી ચા.
કહું અત્યારે બપોરના 12 વાગ્યા, અત્યારે કોણ ચાલીને આવે?
બાપુજી થોડું મોડું થઈ ગયું.
બપોરે 12 વાગે કોણ ચા પીવે? અત્યારે જમવાનો ટાઈમ છે, ખાવાનો. તમે મને હું રોટલા કરીને ખવડાવો છો? બપોરે 12 વાગે ચા લઈને આવો છો તે
બાપુજી ચા લઈને આવી તો ખરા.
શું કરવાનું ચા? હું કોમો આવ્યો? હું કોમો આવ્યો ચા?
બાપુજી પી લો ને ચા.
તું પી, મારે નહીં પીવો. બપોરના 12 વાગ્યા, અત્યારે જમવાનો ટાઈમ થયો.
એ માં માતાજી, ભગવાન આવો સસરો તો દુશ્મન ને ના આપે.
લેકા ડાઈમાં શું વળગાર વળગ્યો તો લે.
હા sanjay, અલે sanjay તું શું કરતો તો બોલ.
મને મરચું લાવો, મારે મરચું ખાવું છે.
આવું ના કર sanjay, બીવરાવું છું ફૂલ.
લે પણ એ તો ડાઈમાં એવું કરતો હતો એટલે હું શું કરું કે
પણ તું કઈ કરું મને બીવરાવું છું.
ઈવને હે ને આપણા ગામની પેલી ઓબલી રહી ને ઈથી જ વળગાર વળગેલો.
સાચી વાત છો sanjay, અહીંથી જ વર્ગી છે.
અને આખા ગામનો જેટલો ને વળગાર વળગે ને એ ઓબલી નીચેથી જ વળગાર વળગે.
વાત સાચી છો sanjay તારી.
મારે મરચું ખાવું છે, મારે મરચું ખાવું છે.
આવું ના કર sanjay, તો બીવરાવું છે મને. તારા અંગાત નહીં આવું હું તો કદી આવું કરી દીધું.
અલે પણ ડાઈમાં એવું કરતો તો
તે કરતો તને તો વર્ગ્યું છે. તું તો આનો ગોડો છે, મને બીવરાઈ દીધો. આવું ના કર sanjay, તું તો બીવરાવું છે મને.
ના કરવું, અમે નહીં પીવરાવ બસ.
સાચું.
ના બીવરાવ લે, તું હે ને બીવાઈ જોય.
12 વાગે ચા લઈને આવ્યો. આ હું દાદા મારે Cort mareage કરીને લાયા છે, Cort mareage કરીને હું ખવડાવશે આ? તમે તો થઈને આ રખેલો.
બાપા પેલો ડાઈમાં નહીં
તમને વાળી ડોશી ડાયલી
ઓ બાબુ અંકલ, એ
શું હતું ડાયલી ને?
બાપા, ઈવન વળગાર વળગ્યો ને તે શું કરું છું? મને મરચું રોટલો ખાવો છે, મને મરચું રોટલો લો.
એ ડાયલી તો કાયમની નાટક વાળી છે, નાટકની ભરેલી છે કાયમની. ઈમો ઈમો તો પેલો ચમન હુકાઈ ગયો. એનું તો કોઈ ભૂત્યા વર્ગ એવું નહીં ડેલીની તો કશું નહીં, તો કાયમની આવી તાની નાટક ને ચારા કરે જ છે એવું બધું. હમ બે બે ડાયલી ને આમ કરે છે, ડાયલી આમ કરે છે, એ તો નાટક વાળી છે.
બાપા દોત પિક્ચર દીધી.
એટલે કીચડે જાય.
લેગા હાચું પેલું હશે આર્યું?
એ જ વરગાડ જેવી છે ને. હું વરગાડ એનું વરગાડ એ જ ભૂતનું ભરેલું છે ને, ભૂત જેવી.
નહીં હોય લેખા શીખર સંજ્ઞા બાબુ અંકલ તો ના પાડું છે.
લેગા તા ભાભી હવે કેતો ના હો, નકે તો બીવાય પાછી.
હા, મારો કા કેવું પડે?
કેતો ના.
હાય લેગાભાઈ.
હા Lattu ભાભી.
અલા sanjay, થોડી ભેંસો પડી દે ભાઈ, હેડ
હા બાપા આયો.
જલ્દી કર.
હા લેગા તું બેસ, હું બેસ્યો પૈને આવું.
હા okay, let go.
Let go.
Lattu ભાભી,
હા લેગાભાઈ, બોલો લેગાભાઈ.
Lattu ભાભી, તમે વરગાર વરગેલું જોયેલું?
ના લેગાભાઈ, એ કેવું આવે?
એટલે આપણો ગમનો ડાઈ માર્યો ને ઈવન વર્ગ્યું હો
કેવું?
વરગાર.
પણ કેવું હોય એમાં શું હોય?
એટલે વરગાર વર્ગે ને Lattu ભાભી, એટલે પેલા તો ખુલ્લા બાલ કરી દે, પછી ઓમ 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 ધૂન, પછી ઓમ ડોળા, કારણ કે મારે મરચું ખાવું છે, મને ચવાણું આલો, પેડા ખાવા છે, આવું બધું કર.
ઓ, એમને ના ભાવતું એ બધું બી માગે?
વાહ,
અને આવું બધું થાય એટલે ઘરના બધા બીવે ખરા?
બીવું નથી ભાભી, તાનું મને જ બીક લાગે છે ને.
અચ્છા,
હા તો Lattu ભાભી હું જાઉં. ઓકે,
ઓકે.
કીધું જ નહીં ને તાર ભાભી.
મારું કોઈ કેવું પડે નહીં કીધું, હું જઉં, મારે કોમ છે.
ઓવો કે બીક વધારે લાગે.
હા હે, let go.
હા લેગા ખાવાનું Lattu.
જલાજી, અલ્યા આજે જ કોરું કાઢ્યું છે. ખેતરમાં ગયો તો થોડું પાણી ભરવાનું હતું ને, તે કદાચ લઈને જઈ આવ્યો, કાઢી આવ્યો. આ થોડું વળી વરાપ કાઢ્યો છે ભાઈ. કેટલા દાડા પાણી પર હાથ પર પર કરે છે.
આ વળગાડ નું કંઈક કરવું પડશે. લેંગાભાઈ કહેતા તો હતા. બાબુ બેંકરના ને સંજયને ડરાવવા તો પડશે જ.
હા પેલા છે. ના ના યાર, હું તો બહાર નહીં કરતો. ચોમાનું ખસી પર એવું હોય યાર. આ તો પડીએ તો અમે ઘડપણમાં ભાગી જઈએ તો કોણ સેવા કરે ભાઈ? ના ના ના, હા હા, એ હા ભાઈ, હા હા, આવજો.
sanjay, એ sanjay,
હાલો
sanjay,
હાલો આયો આયો. બાપા બાપા બાપા, વળગાડ આવ્યું બાપા, બાપા બાપા વળગાડ આવ્યું બાપા, વળગાડ આવ્યું
શું છે? હે અલ્યા, હા
sanjay,
બાપા, વળગાડ.
અલ્યા, તારી આ ખેતરમાં ચાલવા આવી છે ને, આ ચોથી વર્ગા લઈને આવી છે.
મરચું મરચું ખાવું છે મારે, મરચું ખાવું છે, મરચું ખાવું છે.
મરચું લાય, ખોડવાનું લાય, હેડ હેડ લાવો ને મરચું ખવડાવો લ્યા.
બાપા લાવો બાપા,
અને sanjay, sanjay મરચું લાય, મરચું. અને ખોણી લેતો, ખોણી લેતો આય, ખોણી લેતો આય.
લાવ
લાયો લાય, લે હેડ હેડ લે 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 લાય લાય લાય, મારા બેન લાવજે લાવજે.
એ બાબુ, મરચું ખાવું છે મારે.
બાપા. lattu નહીં બોલતી તો અંદરનું વળગાડ બોલો બાપા.
બાબુ જલ્દી મરચું બનાવ ને બાબુ,
sanjay કો કહેવાનું કે
એ વગડાની વળગાડ બુન, મારા બાપાને બાબુ કઈ ના બોલાવો, નોમ લઈને બોલાવો કે બુન.
જલ્દી મરચું બનાવ ને બાબુ.
એ બુન, બે હાથ જોડું યાર, મારા બાપાને બાબુ કઈ ના બોલાવો, નોમ લઈને બોલાવો કે.
sanjay,
લે લે ખા મરચું, લે લે, ખોડીને તૈયાર કર્યું, લે ખા.
મરચું નથી ખાવું મારે, મરચું નથી ખાવું મારે તો બીડી પીવી છે.
અરે વહુ બીડી ના પીવાય.
બાપા એને નહીં પીવી, એ અંદરનું વળગાર જોયું એને, એ વળગાર બુન ને પીવી હે.
બીડી લાવ બાબુ, બીડી લાવ,
લઈ આય જલ્દી, જા જલ્દી લઈ આય.
તોય લાવો બાપા બીડી.
અરે પેલા પેલા હાથ ભાવ બેઠા એ લઈ આય, જલ્દી લઈ આય બીડી. લઈને આવ્યો છે ખેતરમાં, ચા લઈને આવી, મને ખબર પડી. આ વર્ગા ખેતરમાંથી લઈને આવી છે, એક ચા લઈને આવી દીધી. હા
બીડી પીવી છે બાબુ મારે.
ખા ખા, લેવા જોઈશે સંજો.
પેલા બા,
શું છે ભાઈ?
પેલા બા, બીડી આલજો.
અને તું ચાલ પીવું?
હું નહીં પીતો, મારે કોમ છે, આલજો એક બીડી. લાવ લાઈટર લાવ.
કાકા, વાનો ભાવ છે?
10 રૂપિયા યાર.
તમે બહુ ભાવ કહો છો કાકા.
ભાવ તો હોય ને મારા ભાઈ.
અને વાનો?
એનો 20 રૂપિયા.
આટલો બધો ભાવ?
તો હોય ખરા ને.
એ લેઘા, એ લેઘા, તા ભાભીને વળગાર વળગ્યો છે.
Lattu ભાભી ને?
હોવ. અને કેવું ધૂણા તું જોવું તો કેવું ધૂણા, તાર ભાભી જબ્બર વળગાર વળગ્યો.
ડાયમંડ જેવું તોડે છે.
ડાઈમાં તો કોઈ નહીં કરતો એવું ધૂણા ડાઈમાં કરતી એ ભારે ધૂણા છે. કોક ભારે વળગાર વળગ્યો લેઘા. તું બેજે છે ફટાફટ.
sanjay સોરી, હું ડાયમાની વાત Lattu ભાભીને કરી હતી.
બધું તું હેડ બધું રોશન વાળ્યું, તને નાત પાડી દેખતા ભાભી વિવાહ એવું લેવા પેલું એ કરવું પડે. કઈ દીધું ને કરી. બેસ બેસ બેસ, જલ્દી બેસ, જલ્દી બેસ બેસે, ગમે તે કરી વળગાર કાઢવો પડશે.
જવા દે, જવા દે.
આ ચેટલો રહ્યો બીડી લેવા જો સાથે કઈ આવશે?
બાબુજી, તમે બેંકમાં બહુ ગોટાળા કર્યા છે બાબુજી.
ભૂતરી બેંકમાં ગોટાળા કર્યા હોત ને તો મારા બે માળનો બંગલો હોત અને ઘર આગળ ગાડી પડી હોત. તને તો ખબર પડે ગોટાળા કર્યા છે એ ભૂતરી.
બેન્કર બહુ વિચિત્ર છે, પણ મજા તો આવી રહી છે.
અને ચોથી આવી છે? તરામાંથી આવી કે વગડામાંથી આવી કે ખેતરમાંથી આવી?
તળાવમાંથી આવી છું.
અમારા ગામમાં તો તરા છે નહીં. હે?
બાજુના ગામના તળાવમાંથી આવી છું બાબુ.
કેટલી વાર કરે આ તું એ જો બીડી લેવા. પેલાજી પેલા હમણાં ખેતરમાં તો હતા. હરગાઈ પા એને, હરગાઈ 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 બીડી હરગાઈ
ઉભા રહો કે બાપા, કાઢવા તો દો.
પાઈને એ પી ગઈ. બીજો મંગાવે છે ને મરચો મંગાવે છે
લે લે પી બીડી.
ને પી.
બીડી નથી પીવી મારે, બીડી નથી પીવી.
તાર હું કંકોળો લેવા મંગાય મંગાય કરું હું.
મારે કંકોડાનું શાક ખાવું છે, કંકોડો ખાવા છે, મારે કંકોડાનું શાક ખાવું છે.
ચોથી નીકળી ગયું કંકોળો મોઢામાંથી. બાપા આમ આવજો. બાપા, કોને વળગાર નહીં વળગ્યું, નાટક કરે છે આયરી નાટક.
તને ખબર?
બાપા, પેલો લેગો નહીં, ઈને ડાઈમાની વાત ઓને કરી હતી એટલે આ હોભળી જઈ છે, એટલે ઈવન જેવું કરવા જાય આયરી.
હા, એવું છે?
ઓ નાટક કરો, વળગાર નહીં વળગ્યું.
હે હેડ છે નાટક કરે તો શું કરે હાલ ખબર પડશે. અરે સંજય, આ સાચું ભૂત છે કે નાટક કરે છે ને હમણાં હાલ ખબર. કોને તારા બૈરાને ભૂત કાઢવું હોય તો પેલી ડાયલિંગ કરી દો ને, એવું કરવું પડશે.
ડાયમંડ શું કર્યું તું?
પકડ પગ, લે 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 ગા ડાળિયું કાપો, બે પગ ડાયલીના ગોળી બે પગ કાપો.
ભૂત નહીં, ભૂત નહીં, હું ભૂત નહીં બાપુજી, હું ભૂત નહીં.
નેકળ.
એક કીધી ભૂત છું, ભૂત છો.
નથી બાપુજી, હું ભૂત નથી.
હા.
નેકળ બહાર નેકળ.
બાને કાય
sanjay, હું ભૂત નથી.
બાબુ બાબુ કરતી હતી ને
મસ્તી કરતી હતી બાપુજી.
તરામથી આવીને ઓમથી આવીને બરે ભૂત.
બાપુજી, હું મસ્તી કરતી હતી ખાલી.
બાબુ બેંકર, તમે બધું લોકોના ગોટાળા કર્યા છે, ગોટાળા કર્યા છે. આ પત્રોમાં જ ગાડીઓ બંગલા બનાવો છે મારા ઘેર.
નાટક કરો બાબા, હું નતો કહેતો અને આ બધું અને કરી ગયો બધું. તને ના પાડી હતી લે, કહેતો ના. એ ડાયમાની વાત ચો કહેવાના આવતી હતી?
મને ખબર પણ એ એવું કરશી Lattu ભાભી ડાયમંડ જેવું કરશી.
તારે ડેલીની વાતો કરાય જ નહીં. એ ડેલી તો છે એવી નાટક વાળી.
હે ખબર.
બનાવો.
સંજય, સોરી બાપુજી, સોરી.
Sorry sorry. આ તો પેલા ડેલીના ગોળી આપણને બીવડાવા કર્યું, નાટક વાળી કર્યું.
ઓવો બહાર આય.